હેલો, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે અમારી ચેનલમાં તમારું. તો આજે હું મારો First Vlog લઈને આવી રહ્યો છું મિત્રો. તો આજે હું મારા ખેતરની અંદર તમને ડુંગળી અને ફુલેવાર ગોબીની ખેતી છે કરી છે મેં, એ તમને હું દેખાડું છું મિત્રો. તો આજે અમારો First Vlog છે, એટલે મિત્રો પ્લીઝ સપોર્ટ કરજો અને બને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરીને કોમેન્ટમાં જરૂર જણાવજો કે મારો આ First Vlog તમને કેવો લાગ્યો મિત્રો. અને આગળ બતાવી રહ્યો છું મારા ખેતરની અંદર ડુંગળી, ફુલેવાર ગોબી અને જોડે થોડી મેથી બી કરી છે, જે આપણે શાકભાજીમાં મેથી કહીએ છીએ ને લીલી એ. તો ચલો મિત્રો, વિડીયોમાં બન્યા રહો, હું તમને બતાવું છું કેવી રીતના કરું છું. ચલો તો મિત્રો જોઈ શકો છો આ ડુંગળી છે, આ કાફી પ્રમાણમાં ડુંગળી કરેલી છે મિત્રો. હા, હજુ ફૂલ આવ્યા નથી, હજુ થોડી વાર લાગશે પાકને, પણ થોડી નાની નાની છે એટલે આ તમને બતાવી રહ્યો છું મિત્રો. જે દિવસે ડુંગળી કાઢવાની થશે બહાર તે દિવસે હું તમને નવેસરથી એક બ્લોગ બનાવીને બતાવી દઈશ મિત્રો. હજુ લીલી લીલી છમ જે ઉપર દાંડા લાગ્યા છે ડુંગળીના છે, નીચે જમીન નીચે જે લાગે છે ને એ ડુંગળી છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, આ બધી ડુંગળી જ છે, ડુંગળી. હમ હજુ થોડી વાર લાગશે એની કરતાં. આમ તો નાની નાની થઈ ગઈ છે, પણ હજુ થોડો વેઇટ કરશો તો ડુંગળી થોડી મોટી થશે, જાડી અને મોટી પ્રમાણમાં, એટલે ડુંગળી કાઢવાની હજુ વાર છે. હવે હું આગળ બતાવું છું તમને ફુલેવાર ગોબી. ફુલેવાર આ ડુંગળી જ છે બધી મિત્રો, જોઈ લો તમે હજુ. હવે હું તમને ફુલેવાર ગોબી બતાવવા જઈ રહ્યો છું મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો જોઈ શકો છો મિત્રો, આ અમારે ફુલેવાર ગોબી છે, મોટા મોટા પાનવાળી છે ને બધી ફુલેવાર છે. જો મિત્રો બતાવું ફુલેવાર તમને, જો જોઈ શકો છો મિત્રો, એક નાનો ગોટો એવો ફુલેવારનો લાગ્યો છે, જોઈ શકો તમે. જો આના પાના મોટા મોટા આવે છે મિત્રો. જો બીજો બી એક તમને એવું ગોટો બતાવું ફુલેવારનો, સારો એવો જોઈને જુઓ મિત્રો, જોઈ શકો છો, જોઈ લો. હમ બસ થોડા પ્રમાણમાં છે, પણ કરી છે થોડી, પછી આગળ વધુ પ્રમાણમાં કરીશું. બધી ફુલેવાર છે, જોઈ લો તમે.
જોઈ લો મિત્રો, આ બધી ફુલેવર કોબી છે. આ મિત્રો મેથી છે, જોઈ લો મેથી, જે આપણે લીલી મેથી કહીએ છીએ ને, હા એ મેથીનું છે. આ મેથી થોડા થોડા પ્રમાણમાં મિત્રો મેં શાકભાજી કરી છે ખેતરની વાડીમાં. ખેતરની બિલકુલ બાજુમાં હું વાડી કરી દીધી, વાડીની અંદર શાકભાજી કરી છે મિત્રો. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય, મારો ફર્સ્ટ બ્લોગ તમને ગમ્યો હોય તો પ્લીઝ સપોર્ટ કરજો અને લાઇક કરજો અને કોમેન્ટમાં જણાવજો મિત્રો. જય માતાજી.